જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ગોબડે જવાનું બધા. તો જો બધા તૈયાર થઈ ગયા માણસો. આ બે ભોણાઓને આવવા નહીં એટલે શિફ્ટ લઈને રખડશે. તો જોઈ લો, બધું સામાન ઉપર ભરાઈ દીધો. આપણો એકો લઈને જવાનું હોય બધાને. આપણે આઈ શ્રી ખોડિયાર માતાના મંદિરે પહોંચી ગયા. જો બધા હેડતા હેડતા આવે રહ્યા હતા. તો મિત્રો, અમે બે દર્શન કરીને આવતા રહ્યા અને અમે આટલા ઊંધી જગ્યા બેસી ગયા હતા, તે ફરીથી આવી ગયા અમે બે. મિત્રો, આ જોઈ લો, દેવો બૂટ પહેરી રહ્યો હતા. મિત્રો, બધા દર્શન કરીને આવી ગયા અને આ જો બધા રમકડા નાના છોકરાઓના. તો હવે આપણે જઈએ આપણી ગાડી જોડે. તો મિત્રો, જો મારું ગોમ આવી ગયું હવે. મિત્રો, જો હવે જગ્યા કેટલી બધી છે, વાળો આખો. આખું ગોબડાનું ઘર. શું બોલતી? ગોબડાનું ઘર આયરું આખું નવું બનાવડાવ્યું, જોઈ લો. ચાલુ હો પાછળ.
ચૂપ લે. ચાલે ના બોલે એમ કેવા માંગે.
મિત્રો, જો આયરું પેલા અમારું જૂનું ઘર હતું, અત્યારે બધામાં રહે જ છે.
આ બનાવ.
જો બધું હરખું કરેલું આ બધો ભાગ. લે દેવા, આપણે આવીએ. જો બધા આ ઘર તો આ જો દર્શન કર લો.
જય માતાજી.
મિત્રો, જો બધી સાફ સફાઈ ચાલુ હો. દિવાળી કોમ હવે કાઢી, દિવાળી પત્યા પછી. અને આ તઈ ગોધીજીના વદરા જો નમૂના તઈ થાક્યા પાક્યા. હા હા, આ જામ સોનું મોનું. મિત્રો, જો ચોકડી સાફ સફાઈ ચાલુ થઈ ગઈ. હવે જો મમ્મીએ બધા માટલા ભરી દીધા અને આ બધું પાણી.
અરે રૂમાલ ના રૂમાલ ના હોય.
નહીં, ના, અમે થેલીમાં
એક તો જતો ટેબલ મૂકવું પડે લેવાનું. ટેબલ બાર મૂકવું જવાનું, આ બાજુ બધું વગાડ્યું.
ટેબલ ઉપર કે મારી માસીને વાગી છે બારી.
હા, થોડું ફૂટી જશે, રહી ગયું છે.
બોલ બોલ. આ ગરમ મૂકી દેના પર.
લખવા જ પડો આવ્યો.
હા, એવું ગણીને ભરાય.
લે ભરજો ફરી.
હવે લાઈન સર મૂકો, ભરજો ગણી ગણી.
પગે પડો.
જો મિત્રો, દિવાલ ધોવાનું ચાલુ થઈ ગયું. એક સાઈડ ચોક ધોવાઈ રહ્યો, એક સાઈડ દિવાલ ધોવાઈ રહી. આ બધા રમે રહ્યા. આ ગોડું બુદ્ધિ વગરનું, એક આ મારો ભાઈ
પોતે જ ગોડું હો પોતે.
અને પોતે તો ડબલ.
કેવી મજા આવે!
તો મિત્રો, મારી કાકી ચા બનાવી, જો કડક મીઠી મધુર. અને મમ્મી ચા ચાખી, હવે ચાખે છે બી હ.
મસ્ત ને, સરસ.
તો મિત્રો, આ બે જોઈ શકો છો, ગોડાનજી ફોટા પાડી રહ્યા છે. એકેન પાડતા આવડતો નહીં, ઉતારવા આયા વળી વ્લોગ. હા, ચાલુ જ છે બકા. અને મીતુ વળી આઈ જી કોક ભાષણ આલવા પાહી. હું તો સંધ્યા ટાઈમ થઈ ગયો અને ખાવાનું બનવાનું ચાલુ થઈ ગયું. કેનું બનાવ્યું?
ફુલાવર બટાકાનું શાક અને દૂધીનું અને ખીચડી
આ દૂધીનું, આ ફુલાવાનું શાક અને ખીચડી હવે બનવાની.
અને દાળ રોટલા બનાવી રહ્યા.
અને હવે તાજા તાજા ચૂલાના રોટલા ચાલુ થઈ ગયા બનવાના. તો મિત્રો, જો બધા ખાવા બેસી ગયા હતા, મોટા મોટા અને નાના નાના બધા મસ્તી કરી રહ્યા ટાબર. મિત્રો, આજનો વ્લોગ અહીંયા એન્ડ થાય છે. મળીએ કાલના વ્લોગમાં. જય માતાજી.